નક્કી કરો બંધ કરો નકલી બંધ કરો બંધ કરો બંધ કરો નકલી બંધ કરો બંધ કરો બંધ કરો નકલી બંધ કરો કબૂલે છે આ સસ્તા અમારી

એક ક્લાસમાં અત્યાર સુધી ચોવીસ વિદ્યાર્થીઓને ઓલરેડી ડોક્યુમેન્ટ મળી ગયેલા છે બીજા જે અરજીમાં આયોજનમાં જે પિસ્તાળીસ વિદ્યાર્થીઓ હતા એના સિવાયના બીજા પાંસઠ વિદ્યાર્થીઓ આવેલા છે એમાંથી સાત વિદ્યાર્થીઓને ઓલરેડી ડોક્યુમેન્ટ મળી ગયેલા એમાં બધાના અલગ અલગ પ્રશ્નો છે દરેકના ના ઇન્ડિવિઝ્યુઅલ અમે પોસ્ટર બનાવીને આખી જગત એને શું ક્યાં ક્યાં ઇસ્યુ આવેલા સાહેબ અમને કોઈ જ વાંધો નથી તમારી સાથે તમારી તપાસ તમે કરો છો તમારા પર અમને પૂરો ભરોસો છે પણ આ બાળકોના ત્રણ વર્ષ બગડી ગયા એ ત્રણ વર્ષ કોણ લાવી આપશે ત્રણ વર્ષ પોતાના જીવનના મહત્વના અમૂલ્ય બગડી ગયા એને સ્કોલરશીપ નથી મળવાની સરકારે ના પાડી દીધી આ મને પત્ર વ્યવહારથી જાણ કરી સરકારે કીધું કે એમને કોઈ જાતની સ્કોલરશીપ અમારી સસ્તા નહીં આપશે એ ખાનગી સંસ્થા એન છે એ સંસ્થામાં અભ્યાસ કરતા તાલીમ અમે સ્કોલરશીપ નહીં આપી શકીએ એમને સરકારી ભરતીઓમાં એમાં પાત્રતા ધરાવતા નથી તો હવે આ વિદ્યાર્થીઓની જવાબદારીઓ કોણ લેશે એમાં અમે માહિતી માંગીને છે બે હજાર ની અંદર બાવીસ વિદ્યાર્થીઓને સ્કોલરશિપ મળેલી છે ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી શ્રીએ સત્તાવારી તે પ્રેસ કોન્ફરન્સ કરી છે આ અમને લેખિત જવાબદારી એમના અધિકારી ગુજરાત સરકારના અધિકારી આપી છે એમાં સ્પષ્ટ એમણે મને લખ્યું છે કે ભારત સરકાર દ્વારા પ્રમાણિત આવી કોઈ પણ સંસ્થા નથી આ સંસ્થા આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ ગુજરાત સરકાર અને ગુજરાત નર્સિંગ કાઉન્સિલ અમદાવાદ દ્વારા માન્યતા ધરાવતી સંસ્થા નથી જેથી આ સંસ્થા ખાતે તાલીમ મેળવતા તાલીમ ગુજરાત સરકાર શ્રી દ્વારા કરવામાં આવતી સ્ટાફ નર્સની ભરતી માટે અમાન્ય થાય છે તેમજ કોલરશિપ માટે પાત્રતા ધરાવતા નથી ગુજરાત નર્સિંગ કાઉન્સિલ અમદાવાદ નીતિ નિયમો અનુસાર માન્યતા પ્રાપ્ત ન હોવાના કારણે આ સંસ્થાના તાલીમ સરકારશ્રી દ્વારા કરવામાં આવતી ભરતી અને ખાનગી સંસ્થામાં સ્ટાફ નર્સ તરીકે ફરજ બજાવવા માટે યોગ્ય ધરાવતા નથી સરકારી ભરતીઓ તો ઠીક ખાનગી સંસ્થામાં પણ આ લોકો હવે પછી નોકરીઓ માટે પાત્રતા ધરાવતા નથી તો અમારા વિદ્યાર્થીઓના ત્રણ વર્ષ બગાડ્યા અમારા વિદ્યાર્થીઓને જે સ્કોલરશિપ મળવાની હતી તે બગાડી અમારા વિદ્યાર્થીઓનું અમૂલ્ય સમય ગયો એની જવાબદારી કોણ લેશે એની અમને બાહેદારી આપો પછી અમે ધરણા પર સ્કોલરશિપ અને આ લોકોને વર્ષનો પૂરો થાય ત્યાં સુધી કોણ જવાબદારી લેવાના છે આ તમામ વિદ્યાર્થીઓની એ જવાબદારી માટે તમે આવો અને જવાબદારી બાહદારી અમને આપો કલેક્ટર સાહેબ આપે તો તો પણ અમે માનીશું એસપી સાહેબ કહેશે તો પણ અમે માનીશું પણ સરકારના આઈએસ આઈપીએસ અધિકારી અમને જવાબદારી લઈ બાદરી આપે પછી જ અમે ઉઠવાના છોકરશીપ માટે કમિશનર આદિજાતિ વિકાસ વિભાગના અધિકારી બોલાવો આ દોઢસો વિદ્યાર્થીઓને સ્કોલરશીપ એ લોકો આપવા માંગે છે કે કેમ પૂછી લો અમારે આ દોઢસો દોઢસો વિદ્યાર્થીઓના ઓરિજિનલ ડોક્યુમેન્ટ જોઈએ અને જો એ લોકો ડિગ્રી કરાવવા નથી માંગતા તો એમની ફી પણ રિટર્ન જોઈએ અને સરકારી નોકરી કે ખાનગી નોકરીમાં માન્યતા મળે એ પ્રમાણનું અમને જોઈએ ને તાલીમ જોઈએ પેલા બાગ માંથી ગાર્ડન માંથી ડિટેન કરી લીધા બધા ને ડેડીયાપાડા થી એટલે તમે શું સાબિત કરવા માંગો છો અમારા બાળકોનું ભવિષ્ય ન્યાય માંગવા માટે ન્યાય માંગવા ક્યાં જવાનું અમારે ના પણ બધી ગાડીઓ તમે નજરકેદ કરો બાળકોને ડરાવો ડરાવો નજરકેદ કરો એટલે તમે તમે કલેક્ટર સાહેબ ને દો આ ચાર એક તો અમારા બાળકો ઓરિજનલ ડોક્યુમેન્ટ અમને મળવા જોઈએ બીજું ત્રણ વર્ષની સ્કોલરશીપ નથી મળી એ અમારા બાળકોને મળવા જોઈએ જો ત્રીજું કે અમારા બાળકોને કોચિંગ આપીને ત્રણ વર્ષની જીએનએમ ક્લિયર કરાવવા માંગે છે કે કેમ નથી ક્લિયર કરવા માંગતા તો એમની જે બે લાખ સત્તાણું હજાર ફી ભરી છે એ રિટર્ન આપવા દો અને ચોથું કે કોઈ પણ કોલેજ આ ગુજરાતની યુનિવર્સિટી સંલગ્ન કોલેજમાં આ લોકોને એડમિશન અપાવો અને આમનું જીએનએમ ક્લિયર કરો કેમ કે ત્રણ વર્ષ બધાના બગડેલા છે એમનું કેરિયર આજે અંધાર અંધારમય થઈ ગયેલું છે એટલે તમે કલેક્ટર સાહેબ સાથે વાત કરી લો આદિજાતિ કમિશનર સાથે વાત કરો અને કેમ એટલે અમે મળી લઈએ એ તો કલેક્ટર સાહેબ અમે રિક્વેસ્ટ કરીને અહીંયા બોલાવીશું અમે અહીંથી ઉઠવાના નથી અમારી ફીસ જમા કરાવી દીધી છે અને ત્રણ વર્ષથી અમારી એક્ઝામ નથી આવી આજે અમારું ચોથું વર્ષ ચાલુ થઈ ગયું છે પણ કોલેજમાંથી કઈ જ કન્ફર્મેશન નથી કે મારું ક્લિયર થશે કે નહીં થાય અને કોલેજમાં અમે કોલ કરીએ છીએ તો અમને કોઈ રિપ્લાય પણ નથી આપતા હાલ બે દિવસથી લોકો અમને કોલને ને મેસેજ કરે છે કે આપણી સંસ્થા વેલ્યુ વેલેબલ છે તો તમારી એક્ઝામ લેવાઈ જશે તો અમારી સંસ્થાને જ કેવું હતું કે ત્રણ વર્ષ તમે ક્યાં ગયા હતા તમે આજે અમને કોલ કરીને પૂછો છો કે હવે થઈ જશે થઈ જશે અમારું ચોથું વર્ષ ચાલુ થઈ ગયું છે આ કોર્સ ઓનલી ત્રણ વર્ષનો હોય છે ત્રણ વર્ષમાં કશું નથી કર્યું સંસ્થાએ તો હવે સંસ્થા શું કરશે અમારા સાથે અમારા સ્કૂલમાં આવ્યા હતા એ લોકો સ્કૂલમાં હા સ્કૂલમાંથી અહીંયાથી સેન્ટર પરથી સ્કૂલમાં આવતા હતા અને એમના રોકેલ વેચતા હતા કે આપણી ગવર્મેન્ટ માન્ય છે અને તમારે સરકારી જોબ પણ મળી જશે અને ટ્રેનિંગ સાથે તમને જોબ પણ લગાવી દઈશું બેટુ તમને જ્યાં સુધી ગવર્મેન્ટ જોબ નહીં મળે ત્યાં સુધી તમને માં બી સારી જોબ મળ આપીશું અમે એમ કહેતા હતા આવું કોણ કહેતો તને સાથે કોઈ કોણ એ ટાઈમ પર હેમાલી માસી કરીને ટીચર હતા હમણા અમારી સાથે જે હતા ટીચર એ લોકો બધા નીકળી ગયા છે સર બધા નવા ટીચર છે હમણા જે છે તે ત્રણ વર્ષમાં તમારો ભણવાનો કેવું ચાલ્યું અમને સ્ટાર્ટિંગમાં જ્યારે એડમિશન લીધું ત્યારે છ મહિના કોચિંગ કરાવ્યું હતું એ ગુજરાતી માધ્યમથી કરાવ્યું હતું જ્યારે આપણું બેસ્ટ છે ઇંગ્લિશ માધ્યમ માધ્યમથી તો છ મહિના પછી એમને કીધું કે આપણું અંગ્રેજી ચાલુ થશે પણ ત્યારે એમને ઇન્ટરશીપમાંથી અમને સુરત મૂકી દીધા અને સુરત મૂક્યા પછી બી એ લોકો કોઈ દિવસ હોસ્પિટલમાં તપાસ કરવા નથી આવ્યા કે હોસ્પિટલમાં સ્ટુડન્ટને શું કરાવે છે ત્યાં એટલું ટોર્ચર કરતા હતા અમને એક મેમને ઇન્ફોર્મ કરે કે મેમ આવું થાય છે તો પણ કોઈ દિવસ જોવા નહીં આવે ખાલી ફીસ માટે કોલ કરતા હતા કે તમારો ઇન્ટરમેલ આવીને ભરી દેજો કા તો અમારે ત્યાંથી આવશે કોઈ અન લઈ જશે ટીચર કોઈ કોઈ દિવસ આવતા જેના પતાવાળા હતા એ આવીને ફીસ લઈ જતા હતા અને ત્રણ વર્ષ સુધી અમને ગયા પણ હોલ ટિકિટ નથી કર્ણાટક કર્ણાટક યુનિવર્સિટીમાં અમને જતા હતા અમારી પાસે થિયરીનો પેમેન્ટ લેતા હતા પ્રેક્ટિકલની ફીસ લેતા હતા પણ અમારા સુધી નથી પ્રેક્ટિકલ કરાયું ત્યાં કે નથી થિયરી એક્ઝામ લેવાઈ લાસ્ટ ઇયર જ્યારે અમે ગયા ત્યારે હોલ ટિકિટ અપાવી પણ એ હોલ ટિકિટ કઈ માન્ય નથી કારણ કે અમારો દેન નંબર નથી આવ્યો

ને ફી ભરવા માટે તો અમે પહેલા તો ઘરનું અમે લોન લીધી અમે ઘર પર લોન લઈને છોકરીને અમે ભણાવેલી છે હવે ફરી પાછી ભણાવવા જઈએ તો અમારી પાસે તો પૈસા જ નથી તો અમે ભણાવી શકીએ એમ હવે ફરી તો અમને લોન આપે જ ના બેંક કેમ કે બેંકમાં લોન જ અમારી બાકી છે જો કેટલી લોન લીધી હતી અમે કઈ ત્રણ હજાર સિત્તેર હજાર જેવી લોન લીધી હતી અમે ત્રણ લાખ સિત્તેર હજાર ભરી હતી પૂરી થઈ ગઈ એમ

કે ગુજરાત સરકાર દ્વારા કોઈ માન્યતાનું શરતી એ લોકો રજૂ નથી કરી શકેલા પણ એ લોકોએ એવું કહ્યું કે એમની સુરતની કોઈ મેઇન કોલેજ છે એનું રજીસ્ટ્રેશન કર્ણાટક કે બેંગ્લોરમાં બેંગ્લોરમાં કે કોઈ યુનિવર્સિટી જોડે કરેલું છે પણ એ સુરતમાં છે અહીંની નહીં અહીંની તો એમનું કંઈક સબ સેન્ટર જેવું છે એવું કહેલું એટલે અહીંયા તો ખાલી એ લોકોને અહીંયા તો ખાલી એ લોકોને કંઈક એમને ટ્રેનિંગ આપીએ છીએ બીજું બધું તો કે અમારા સુરતમાં થાય અને એ કર્ણાટક જોડે જોડાયેલું એવું એમનું જણાયેલું પણ મેં કહ્યું ગુજરાતની જોડે નર્સિંગ કાઉન્સિલ જોડે ગવર્મેન્ટ રાજ્ય સરકારના કોઈ યુનિવર્સિટી જોડે જોડાયેલું છે ને તો એ કોઈ કાગળ રજૂ નથી કરી શક્યા એટલે ગુજરાત માટે તો આ અમાન્ય જ ગણાય એનાથી કશું મળી શકે નહીં કોઈ ફાયદા સ્કોલરશીપ કશું મળી ના શકે એ લોકોને નોકરી પણ ના મળી શકે અને નોકરી મેળવવા માટે એ લોકોનું મેઇન કોલેજ જે સુરત છે એનું એક્ઝામ આપી હોય અને એનું કર્ણાટક યુનિવર્સિટીનું સર્ટી હોય એ ગુજરાતમાં આવીને માન્યતા પ્રાપ્ત કરે ખાલી એ કેન્ડિડેટ પૂરતું તો એને કદાચ નોકરી આપી શકે તો સાહેબ અહીંયા કોઈ સેન્ટર રાખીને બારની યુનિવર્સિટી સાથે કરે એવું કોઈ માન્ય ખરું આપણા એને સ્કોલરશિપ કે સરકારી નોકરીમાં માન્યતા ખરી સાંભળો આપણા ક્લાસ વન અધિકારી છે જવાબદાર વ્યક્તિ છે આખા જિલ્લાના આરએમ સાહેબ છે ને સાહેબ ખાસ ધ્યાન રાખજો આપણે શર્મા સાહેબ આપણે શર્મા સાહેબ ડીવાયસપી સાહેબ છે પીઆઈ સાહેબો છે બધા આમાં અરજદાર કોઈ વિદ્યાર્થી રહેશે નહીં આમાં અરજદાર આરએમઓ સાહેબ ને તમારે બનાવવાના છે

અમે અરજદારી તમારા પર આક્ષેપ થાય એટલે અમે આ જવાબદારીની જવાબદારી આપણી સરકારની જવાબદારી સરકારની આમાં અરજદાર આરએમઓ સાહેબ રહેશે એમના હસ્તે સરકારી એફઆઈઆર કરવાની બરાબર અમારા વિદ્યાર્થીઓને ઓરિજિનલ ડોક્યુમેન્ટ બધાના મળવા જોઈએ અમારા વિદ્યાર્થીઓ ત્રણ ત્રણ વર્ષ બગાડ આજે સુધી એક્ઝામ નથી આપવા દીધી કોલેજ કોલેજ નથી જોઈ કે યુનિવર્સિટી નથી જોઈ તો એમની ગુજરાતમાં કોઈ સંલગ્નમાં એમનું જીએનએમ પૂરું થાય એ અમારી માંગ છે કેમ કે ત્રણ ત્રણ લાખ રૂપિયા ફી ભરી છે

એની સાથે અમારે કોઈ વ્યક્તિગત જમીન ના ઝગડા નથી કે કોઈ વ્યક્તિગત દુશ્મની નથી તમારા ન્યાય માટે અમે આવ્યા છે તમને ન્યાય મળે એ હેતુ અમારો છે બરાબર છે તો હાલમાં નર્મદા કલેક્ટર શ્રી મોદી સાહેબ આજે ચિંતન શિબિર માટે ગાંધીનગર ગયા છે પણ તમારે સ્કોલરશીપને લગતું જે ડિપાર્ટમેન્ટ છે જેને આપણે મદદનીશ કમિશનરથી આદિજાતિ વિકાસ વિભાગ કહીએ છીએ એમના ઓથોરાઇટ અધિકારી આવે છે એમના બીકે વલ્વી સાહેબ જેમને સુરતનો પણ ચાર્જ છે એટલે આજે આવી નથી શક્યા પણ બીજા અધિકારીને ત્યાં એસપી સાહેબને અમે કીધું કે તમે લાયઝનિંગ કરી આરએસી સાહેબ સાથે સંકલન કરીને એ અધિકારીને ત્યાં હાજર રાખો બીજું તમારું ડિપાર્ટમેન્ટ આરએમઓ સાહેબ આવે છે જેને આપણે જિલ્લા તબીબી સુપ્રિન્ટેન્ડન્ટ અધિકારી કહીએ છીએ જે આ બધી પરવાનગીઓ આપતા હોય છે એસપી સાહેબને એ વાત પણ કરી કે તમે આરએમઓ સાહેબ જે હાલમાં કોઠારી સાહેબ છે એમને પણ ત્યાં હાજર રાખો તો આપણો હેતુ છે કે ભાઈ એફઆઈઆર કરી દેને એને જેલમાં મૂકી દે એ હેતુ આપણો નથી આપણો સ્પષ્ટ હેતુ છે કે અમારી દીકરીઓના દીકરાઓના જે સર્ટી છે ઓરિજિનલ એમની પાસે તે મળી જવા જોઈએ સાથે ત્રણ વર્ષ માટે ફી ભરી છે બે લાખ ને હજાર તો એ ત્રણ વર્ષનો કોર્સ ગુજરાત સંલગ્ન યુનિવર્સિટી સાથે એ લોકો કરાવી આપે અગર નથી કરાવી આપતા તો એ ફ્રી રિટર્ન આપી દે બરાબર જે પણ આવતું હોય પ્રોફેસરો દ્વારા બધું પૂરું પાડે અને જીએનએમ આપણું ક્લિયર કરે તો ત્રણ વર્ષની આપણને સ્કોલરશિપ જોઈએ તમામ વિદ્યાર્થીઓ એસટી વિદ્યાર્થીઓને આપણે તકેદારી અધિકારી માંથી મળે છે માત્ર મા ના વિદ્યાર્થીઓને છેલ્લા ચાર થી પાંચ વર્ષ દરમિયાન સ્કોલરશીપ નથી મળી તો બીજા વિદ્યાર્થીઓને મળે ને આ સંસ્થાને કેમ ના મળે એટલે એ સ્કોલરશીપની પણ એ લોકો બાહેદરી લે તો પછી આપણે ત્યાંથી આપણે આપણો કાર્યક્રમ સ્થગિત કરીશું અગર ત્યાં નથી થતું તો આપણે ત્યાં પણ ધરણા દેવાના થશે તો આપણે બધા દઈશું એટલે મારે શર્મા સાહેબ ગઢવી સાહેબ અને ચૌધરી સાહેબને નમ્ર અરજ છે કે અમારા બાળકોના ન્યાય માટે તમે એસપી સાહેબ સાથે સંકલન કરી લો માત્ર આવેદન નિવેદન જિંદાબાદ મુરદાબાદ કરવા અમે નથી આવ્યા અમે નવરા નથી કેટલું આવવાનું કેટલું લડવાનું અધિકારીઓ સાથે અમે પણ કંટાળેલા છે પછી સંવાદ ને સંવિધાન હવે સાઈડ પર મૂકીને ડાયરેક્ટ અમારે કાયદો વ્યવસ્થા હાથમાં લેવું પડશે એની જવાબદારી સરકારની રહેશે કેમ કે આટલા દિવસથી અમે તમને કીધું તમે હું તપાસ કરી દે તો કહો અગિયાર તારીખનું એસપી સાહેબને નિવેદન આપીને ગયેલા છે હું તપાસ કરી કેટલા લોકોની ડોક્યુમેન્ટ અપાવ્યા બધા ડોક્યુમેન્ટ પેલો ડોક્ટર થેલામાં લઈને ફરે છે તો અપાવી દેવ ને ફી અપાવી દેવાનું ક્લિયર આપો એટલે આ ત્રણ અધિકારીઓને ત્યાં બોલાવી લીધા હોય તો અમે ત્યાં આવીને બેસવા તૈયાર છે પણ બાહેદરી આપવી પડશે કે આટલો અમે સિક્યોરિટી મળવી જોઈએ આમનું જીએનએમ ક્લિયર કરવું જોઈએ એમાં ઓરિજિનલ ડોક્યુમેન્ટ મળવું જોઈએ તો જ ને જીએનએમ ગુજરાત યુનિવર્સિટી સાથે એ બેંગ્લોર હૈદરાબાદ ને આંધ્રપ્રદેશ યુનિવર્સિટી અહીંયા કોઈ ચલાવતું નથી એટલે આવી ફ્રોડગીરી અમે નહીં ચલાવીએ ને આટલી મોટી સસ્તા સાત હજાર વિદ્યાર્થીઓ હાથે ફ્રોડ કર્યું તો સરકાર શું કરે છે આજે અહીંયા મોટા મોટા નેતાઓ સ્વઘોષિત મસીહા બનીને અહીંયા રાત પીપળા અહીંયા આજુબાજુમાં ફરે છે એ લોકો કાં છે મગનું નામ મારી મરી પાડવા તૈયાર નથી શું આ રાજનીતિનો મુદ્દો છે આપણા દીકરા દીકરીનો મુદ્દો છે અહીંયા કાલે ધારાસભ્ય હાથે કંઈ થયું નહીં થયું તો રાતે એફઆઈઆર થઈ જાય પોલીસ દોડતી વડે હોતી વડે અમને તો આ દસ દિવસ સુધી શું કાર્યવાહી કરી પોલીસને એટલે અમે લડવાના મૂડમાં છે ભાઈ અમે અહીંયા બેસીને ચા પીવાનું નાવાના ભાગવામાં નથી આવ્યા એટલે વાત કરી લો આરએમઓ સાહેબ તકેદારી સાહેબ અને બીજા જવાબદારી એસપી સાહેબને બીજી જવાબદારી લેવાવાળા જે સરકારના પ્રતિનિધિ હોય બાહેદરી આપીએ તો અમે ત્યાં આવીએ છીએ સંકલનમાં બેસીએ છે નહીં થશે તો અમે બધા બેસીશું ને તમારા પોલીસ અધિકારીને કહી દો આ ગેટ બેટ પર રોકવાનું નહીં બધા ત્યાં આવી અમે આવીશું અંદર અમે દસ જણ પંદર જણ બેસવાના બેસીશું પણ બધા ત્યાં દરવાજા પર ઉભા રહેશું

હોટલ કઈ રીતના ચડાવશે ઓનલાઈન ક્લાસ ચાલતા હોય તો કેવી રીતના ખબર પડે ઇન્જેક્શન કેવી રીતના પકડવાનું સિરીઝ કેવી રીતના પકડવાનું એ ખબર બી હોવી જોઈએ ને પછી આપના જેવા વિદ્યાર્થીઓ કે કોઈ પણ બીમાર માણસ જાય તો એને કેવી રીતના મા કામલ ફાઉન્ડેશન ને લઈને એસપી સાહેબ સાથે આજે બેઠક કરી શું ચર્ચાઓ થઈ શું એનું નિરાકરણ આવ્યું છે અત્યારે આ મા કામલ ફાઉન્ડેશન દ્વારા અહીંયા એક સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે અને એને બેંગ્લોર યુનિવર્સિટી સાથે સલગ્ન છે એમ કરીને આદિવાસી વિસ્તારોમાં અમારી દીકરીઓના ઓરિજિનલ ડોક્યુમેન્ટ એમણે લીધા છે અને બે લાખ સત્તાણું હજાર જેટલી ફીસ પણ ત્રણ વર્ષની લીધી છે છતાંય કોઈપણ જાતની પરીક્ષા કોઈ કોલેજ કે કોઈ તાલીમ કે કોઈ કોચિંગ કે કોઈપણ જાતની પ્રેક્ટિકલ કરાવવામાં નથી આવી ત્યારે અમે આજે સો વિદ્યાર્થીઓ સાથે એસપી નર્મદાને ત્યાં અમે આવ્યા છે અને એમણે અમને કીધું છે કે દિન પંદરમાં અમે તમામ વિદ્યાર્થીઓના ડોક્યુમેન્ટ અને જે લોકોનું એડમિશન નથી થયું એ લોકોની ફી અમે રિટર્ન કરાવીશું અને સ્કોલરશીપ માટે પણ ગુજરાત સરકારમાં અમે વાત કરીશું કે જે પણ વિદ્યાર્થીઓ રનિંગમાં છે એને આદિજાતિ વિકાસ વિભાગની સ્કોલરશીપ મળે એવા પ્રયાસો કરીશું સાથે સાથે ગુજરાત નર્સિંગ કાઉન્સિલ અને જે ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલની જ્યારે આ સંસ્થાએ પરવાનગી નથી લીધી ત્યારે એ સંસ્થાની તપાસ કરાવવામાં આવે અને આરએમઓ અરજદાર તરીકે એમના પર કાયદેસરની કાર્ય કરવામાં આવે આર એમ અરજદાર બનાવવાની વાત આજે એસપી એસપીશ્રીએ અમને કરી છે ત્યારે અમે ફરી પંદર દિવસ એ લાંબી તપાસ હોવાના નાતે અમે રાહ જોઈ રહ્યા છે અમે પણ માનીએ છીએ કે એફઆઈઆર કરવાથી એને જેલમાં લઈ લેવાથી અમારા વિદ્યાર્થીઓના પૈસા ડોક્યુમેન્ટ રિટર્ન નથી મળવાના એટલે પહેલાં વિદ્યાર્થીઓનું ડોક્યુમેન્ટ ઓરિજિનલ ડોક્યુમેન્ટ અને એમના ફી રિટર્ન મળે અને શિષ્યવૃત્તિ મળે એ જ અમારા પ્રયાસો છે શેતર પે કેટલા વિદ્યાર્થીઓ સાથે શેતર થયું લાગે છે અને નર્મદા સિવાય અન્ય જિલ્લામાં પણ છે કે નહીં તમે પણ જે જોયું આ માં કમલ સસ્તા બાર પાસ તમામ શાળાઓમાં બારમું ધોરણમાં ભણતા વિદ્યાર્થીઓને લોભાવી લાલચ આપીને પોતાના ડોક્યુમેન્ટો લીધા છે ત્યારે નેત્રંગ ભરૂચ છોટાઉદેપુરનું નાસવાડી તમામ નર્મદા જિલ્લાના વિદ્યાર્થીઓ એમના લોભાવણી લાલચમાં આવેલા છે અગાઉ ઓગણપચાસ વિદ્યાર્થીઓ અમારી સાથે આવ્યા હતા આજે પણ